તો સાહેબ, તમારા માટે ઘણા દિવસ પછી ધમાકેદાર બે બિઝનેસ આઈડિયા લઈને આવી ચૂક્યો છું. તો એમાં મિત્રો પહેલો બિઝનેસ આઈડિયા એવો છે કે તમારે બહુ ઓછી મૂડી જોશે અને તમે બિઝનેસ શરૂ કરી શકશો. બીજો નંબરનો બિઝનેસ એવો છે કે જેની અંદર તમારે મૂડી પણ વધારે જોશે, એની સામે આવક પણ તમારે ખૂબ વધારે થશે, પણ ચાલવાના તો બંને છે. જે લોકોની પાસે અત્યારે રોકાણ કરવાના પૈસા ન હોય અથવા ઓછી મૂડી હોય એ ખાસ પહેલા નંબરનો બિઝનેસ અજમાવજો મિત્રો, તમને મોજ પડી જાય એવી આવક થશે વીસથી પચીસ હજાર દર મહિને. તો ચાલો મિત્રો, જય શ્રી રામનું નામ લઈને વીડિયો શરૂ કરીએ. મિત્રો, નંબર એક ઉપર જે બિઝનેસ છે એ હું તમને જણાવું તો અત્યારે દરેકના ઘરમાં ટુ વ્હીલર તો ગાડી હોય જ છે, એ પછી સ્પ્લેન્ડર હોય, હોન્ડા હોય કે એક્ટિવા હોય કે એક્સેસ હોય. તમારી મારી પાસે કદાચ ફોર વ્હીલ ન હોય પણ આપણી પાસે એક ટુ વ્હીલ તો હોય જ છે. અને એ ટુ વ્હીલ માટે હું તમને બિઝનેસ કરવાનું કહું છું માત્ર ને માત્ર હોલસેલ સીટ કવરનું. અત્યારે તમે સીટ કવર નખાવા જાઓ તો ગમે ત્યાં જશો અઢીસોથી ત્રણસો રૂપિયા તમારા લેશે, અને તમે જો નાખશો મિત્રો ત્યાં ત્યાં બનાવશો અથવા હોલસેલમાંથી લાવશો તો તમારે સિત્તેર એંસી રૂપિયા વધીને એકસો વીસ રૂપિયા સુધીનું એ પડે છે. તમે બસો વીસ અથવા અઢીસો અથવા બસો સુધીમાં અને સિત્તેરવાળા દોઢસો એકસો ચાલીસ સુધીમાં આરામથી એ બધા કવર તમે આરામથી લોકોને નાખી શકો છો અને આ રીતે સરસ મજાનો ચોખ્ખો નફો કમાઈ શકો છો. જો એ નાખતા ન આવડતું હોય તો ચિંતા બિલકુલ નથી કરવાની, કારણ કે હવે એક એકદમ સહેલું છે મિત્રો. કદાચ કોઈ કવર ફિટ કરતું હોય ને તમે ત્રણ દિવસ ખાલી ઊભા રહ્યો અને માત્ર નાનકડું શીખી જાઓ તો બીજી તમારે કાંઈ જરૂર નથી. ફક્ત એક સ્ટેપલર મારતા આવડવું જોઈએ કે સીટની કવરને પિન ક્યાં મારવી, અને બસ એક ઢીલું ન રહે એ જોવાનું, બાકી આપણે અંદર બીજું કાંઈ હીરા મોતી જડવાના નથી, એટલે એવી ચિંતા નહીં કરવાની. અને એમાં તમારે કોઈ પણ જાતના ખાસ ફર્નિચરની પણ જરૂર નહીં પડે, એકદમ નાનામાં નાના રોકાણમાં તમારે ધંધો શરૂ થઈ જશે. બરાબર, આ થઈ પહેલી વાત. હવે બીજા નંબરનો બિઝનેસની વાત કરું તમને મિત્રો, તો એ છે તમારે ટુ વ્હીલને જ લગતો પણ ટુ વ્હીલની એસેસરીનો બિઝનેસ. મિત્રો, જેમ આપણે મોબાઈલની એસેસરી આવે, હેન્ડ્સફ્રી આવે, બ્લૂટૂથ આવે, પછી ઘણા બધા પ્રકારના સ્પીકરને આન તે બધું આવતું હોય, એ રીતે ટુ વ્હીલર ગાડીઓની પણ એસેસરી બહુ બધી હોય છે. અને તમને કહી દઉં મિત્રો કે તમારામાંથી લગભગ પચાસથી સાઠ ટકા લોકો જે કંપનીમાંથી એસેસરી આવે એમાં ખુશ હોતા નથી. એ લોકોને નતનવી એસેસરી હોય કે નતનવી કંઈક ને કંઈક ડિઝાઇન હોય અથવા પોતાના બોથા ઉપર સ્ટીકરને એવું હોય, એવું બધું લગાવવું હોય છે. અને આ બધું સ્ટીકર તમે જુઓ તો હેઝાર્ડ લાઇટ જુઓ અથવા બીજી કોઈ પણ ગાડી ઉપર ચિત્તર ભમર જુઓ, એ બધું એસેસરીમાં ગણાઈ જાય. અને ઘણા પ્રકારના નવા નવા હોર્ન છે, ઘણા પ્રકારના કહેવાય કે જીપીએસ ટ્રેકર છે. અત્યારે તો અલગ અલગ પ્રકારની ગાડીઓ માટે બહુ બધી એસેસરીઝ આવે છે. તો તમે કોઈ પણ અમદાવાદ અથવા દિલ્હીના મોટા માર્કેટમાં જઈને આવી રીતે એટ્રેક્ટિવ એસેસરીઝ લાવી શકો છો. કાંઈક ને કંઈક કાંઈક ને કંઈક નવું લાવ્યા કરવાનું અને તમારી ગાડી હોય કે પછી બીજાની ગાડીમાં ઇમ્પ્લિમેન્ટ કરવાનું, એની માટેના નાનકડા વીડિયો બનાવવાના, તો સ્ટેટસમાં મૂકી શકો, સ્ટોરીમાં મૂકી શકો. થોડુંક મિત્રો ડિજિટલ થઈ જવાનું, કારણ કે અત્યારે ડિજિટલ યુગ આવી ગયો છે. વિડીયોના માધ્યમથી લોકો જોશે અને લોકો તમારી દુકાનની મુલાકાત પણ લેશે, બરાબર? તો ફ્રેન્ડ્સ, જો આ બંને આઈડિયા ગમ્યા હોય તો વીડિયો લાઇક કરજો, આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, Master Mind Gujarati. જય હિન્દ, વંદે માતરમ સાહેબ.